નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ શહેર જિલ્લામાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ અઝહાની ઉજવણી કરાઈ. ભરૂચ અંકલેશ્વરમાં ઈદગાહ મેદાનમાં બકરી ઈદની નમાઝ અદા કરાઈ. મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરી અલ્લાહની બંદગી ગુજારી. એકમેકને ઈદના પર્વની શુભકામનાઓ પાઠવી. અંકલેશ્વર જીઆઈડીસીમાં અમર લિમિટેડ કંપનીમાં ગેસ ગળતરથી દોડધામ. લોકોએ આંખમાં બળતરા અને શ્વાસ લેવામાં તકલીફની કરી ફરિયાદ. અમર લિમિટેડ કંપનીમાંથી સ્ક્રબરમાં ક્ષતિ સર્જાતા ગેસ ગળતર થયું. ફાયર ફાઇટરો અને જીપીસીબીની ટીમ ઘટના સ્થળે તપાસ શરૂ કરી. સલ્ફર ટ્રાઇઓક્સાઇડ ગેસ લીક થયો હતો. અડધા કલાકે સ્થિતિ કાબૂમાં આવી. હવાની દિશા રાજપીપળા ચોકડી તરફ રહેતા બે કિલોમીટર કંપનીથી દૂર વિસ્તારમાં અસર જોવા મળી. ઝઘડિયાના તરસાલી ગામે મકાનમાં કતલ કરવાના ઈરાદે બાંધી રખાયેલી છવ્વીસ ગાય પોલીસે મુક્ત કરાવી. રાજવાડી પોલીસે ચોક્કસ માહિતીના આધારે ગામમાં દરોડા પાડ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે રીતે પૂરતા બંદોબસ્ત સાથે સર્ચ કરી ગૌવંશને મુક્ત કરાવ્યું. ભરૂચમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ અઝહાની ઉજવણી કરાઈ હતી. વહેલી સવારે મસ્જિદોમાં તેમજ ઈદગાહ ખાતે ઈદની નમાઝ અદા કરીને એકબીજાને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. ભરૂચ શહેર જિલ્લામાં સોમવારના રોજ મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ અઝહાની ઉજવણી કરી હતી. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત ઇબ્રાહિમ અને હઝરત ઇસ્માઇલની યાદમાં ઈદ ઉલ અઝહા બકરી ઈદનો તહેવાર મનાવવામાં આવે છે. વહેલી સવારે શહેર અને ગામડાઓની મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ખાસ નમાઝ અદા કરી નાના મોટા એકબીજાને ગળે લગાડી ઈદની મુબારકબાદી પાઠવી હતી. ઈદ ઉલ અઝહાના તહેવાર નિમિત્તે પોતાના મરહુમ સ્વજનો માટે દુઆ કરવા મુસ્લિમ બિરાદરો કબ્રસ્તાનમાં જઈને ત્યાં સ્વજનોની કબરને ફૂલ ચડાવી ફાતિયા પડીને તેઓને યાદ કર્યા હતા. ત્યારબાદ હઝરત ઇબ્રાહિમ અને હઝરત ઇસ્માઇલની યાદમાં કુરબાની કરી હતી. જિલ્લા પોલીસ વિભાગ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
أشهد أن لا إله إلا الله وحده لا شريك له. الله أكبر، الله أكبر، الله أكبر. الملائكة ألا تخافوا ولا تحزنوا وأبشروا.
हमारे ईदगाह के ट्रस्टी अबरार हुसैन वाला साहब और हमारे ईदगाह के ट्रस्टी अल्हम्दुलिल्लाह ईदगाह की मदद की है। अल्लाह उन तमाम की जायज़ तमन्नाओं को पूरी करे।
हमारे ईदगाह ट्रस्ट के ट्रस्टी नायब कारी साहब अबरार हुसैन साहब की ओर से।
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मुअज़्ज़ज़ सामाईन हज़रात, आज के इस मुक़द्दस दिन ईद उल अज़हा यानी बकरीद के मौके पर भरूच शहर काजी सैयद मोहम्मद फ़ारूक सिराजी साहब की जानिब से भरूच ईदगाह प्रमुख लाल भाई शेख, भरूच ईदगाह सभ्य फ़हीम भाई शेख, यूसुफ भाई वैद और जितने भी इसके सभ्य हैं तमाम की जानिब से और मैं भरूच शहर ख़तीब की जानिब से भरूच शहर के कलेक्टर साहब, डी एस पी साहब, डी वाई एस पी साहब और तमाम अहदेदारान को तहे दिल से ईद की मुबारकबाद देता हूँ और यही दुआ करता हूँ कि अल्लाह तबारक व तआला हमारे शहर भरूच को, हमारे शहर सूबे गुजरात को और हमारे मुल्क हिंदुस्तान को तरक्की अता फ़रमाए और हमारे मुल्क में शांति, सद्भावना और अमन का माहौल हमेशा कायम व दायम रखे और हर इंसान, हर फ़र्द की ज़िंदगी में खुशियाँ ही खुशियाँ हो, ऐसी नेक दुआ आज के इस मुक़द्दस दिन में हम करते हैं। अल्लाह तबारक व तआला हमारी इस दुआ को कबूल फ़रमाए और हमारी ईदगाह वक़फ़ को और मज़बूत बनने की और अच्छे से अच्छा काम करने की तौफ़ीक़ और सलाहियत अता फ़रमाए। यही दुआओं के साथ इजाज़त चाहता हूँ। अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातुहू।
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ અમલ લિમિટેડ કંપનીમાંથી સ્ક્રબરમાં ક્ષતિ સર્જાતા ગેસ ગળતર થતાં લોકોને આરોગ્યલક્ષી ફરિયાદ સામે આવી હતી. ગત સાંજે ગેસ ગળતરને લઈને લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. લોકોને આંખમાં બળતરા અને શ્વાસ લેવામાં તકલીફની ફરિયાદો ઉઠવા પામી હતી. ડીપીએમસી ફાયર ફાઇટરો અને જીપીસીબીની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. અમલ લિમિટેડ કંપનીમાં સલ્ફર ટ્રાઇઓક્સાઇડ ગેસ લીક થયો હતો, જે હવાની દિશામાં રાજપીપળા ચોકડી તરફ રહેતા બે કિલોમીટર કંપનીથી દૂર વિસ્તારમાં અસર જોવા મળી હતી. કંપની દ્વારા શટડાઉન કરતા અંતે અડધા કલાકે સ્થિતિ કાબૂમાં આવી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગત રાત્રિના અચાનક હવામાં તીવ્ર દુર્ગંધ સાથે રાસાયણિક ગેસ ફેલાયો હતો. તેની અસર માર્ગ પર ચાલતા કામદારો અને વાહન ચાલકોએ અનુભવી હતી. લોકોને શ્વાસ લેવામાં તકલીફ સાથે આંખોમાં બળતરા શરૂ થઈ હતી. એટલું જ નહીં, લોકોને મોઢા પર રૂમાલ બાંધી પાણીનો છંટકાવ કરવો પડ્યો હતો. ઘટના અંગે લોકોની ફરિયાદ બાદ જીપીસીબીની ટીમ તેમજ ડીપીએમસીની ટીમ રાજપીપળા ચોકડી પર દોડી આવી હતી, જ્યાં સૌથી વધુ ફરિયાદ જોવા મળી હતી. જે બાદ જીપીસીબીની ટીમ આ રાસાયણિક કઈ તરફથી છૂટ્યો હતો તે તરફ તપાસ શરૂ કરતા પ્રતિન બ્રિજ રોડ પર વોકહાર્ટ કંપની નજીક આવેલ અમલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી આ તીવ્ર વાસ આવતી હોવાનું સામે આવ્યું હતું. જીપીસીબીની ટીમ કંપનીમાં તપાસ કરતા હવામાં રાસાયણિક કેમિકલ છોડતા પૂર્વે તેને ડાયલ્યુટ કરવા માટેની સ્ક્રબર પ્રોસેસ ચાલી રહી હતી. તે દરમિયાન સ્ક્રબરમાં ક્ષતિ સર્જાતા કંપનીમાં રહેલા સલ્ફર ટ્રાઇઓક્સાઇડ ગેસ ડાયલ્યુશન વગર હવામાં ફેલાઈ ગયો હતો, જે અંગે કંપનીને જાણ થતાં જ સ્ક્રબર બંધ કરવા માટે ત્વરિત શટડાઉન લીધું હતું. જે બાદ અડધા કલાકે સ્થિતિ કાબૂમાં આવી હતી. જો કે પૂર્વે વિપુલ માત્રામાં હવામાં સલ્ફર ટ્રાઇઓક્સાઇડ ગેસનો રિસાવ થયો હતો અને હવાની દિશામાં રાજપીપળા ચોકડી વિસ્તાર તરફ રહેતા કંપનીથી દોઢથી ત્રણ કિલોમીટર દૂર સુધી તેની અસર જોવા મળી હતી. ઘટનાના પગલે ડિઝાસ્ટર ટીમ દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી હતી. ઘટના અંગે જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાએ જણાવ્યું હતું કે અમલ લિમિટેડ કંપની સ્ક્રબરમાં ટેકનિકલ સમસ્યાને લઈને સલ્ફર ટ્રાઇઓક્સાઇડનો રિસાવ થયો હતો, જે બાદ અડધા કલાકે તે કાબૂમાં આવ્યું હતું. આ અંગે તપાસ કરવામાં આવી હતી અને કંપનીને આ અંગે જરૂરી તાકીદ પણ કરવામાં આવી હતી.
सांस लेने में बहुत तकलीफ हो रही है, कुछ गीला करके मुंह पे बांध लेना चाहिए।
ઝઘડિયાના તરસાલી ગામે મકાનમાં કતલ કરવાના ઈરાદે બાંધી રખાયેલી છવ્વીસ ગાય પોલીસે મુક્ત કરાવી હતી. રાજપારડી પોલીસે ચોક્કસ માહિતીના આધારે ગામમાં દરોડા પાડ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે રીતે પૂરતા બંદોબસ્ત સાથે સર્ચ કરી ગૌવંશને મુક્ત કરાવ્યું હતું. ઝઘડિયા તાલુકાના તરસાલી ગામેથી એક મકાનમાં કુલ છવ્વીસ જેટલી ગાયને બંધ કમરામાં બાંધી રાખેલ હતી, જે સંદર્ભે રાજપારડી પોલીસે બાતમીના આધારે જે તે જગ્યા પર શોધખોળ કરી હતી, ત્યારે મકાનમાંથી બાંધેલી હાલતમાં કુલ છવ્વીસ ગાય મળી આવી હતી. બંધ મકાનમાં ક્રૂરતાપૂર્વક કતલ કરવાના ઈરાદે છવ્વીસ જેટલી ગાયને બાંધી રાખેલ હતી. રાજપારડી પોલીસ દ્વારા માહિતીના આધારે પાડેલા દરોડા પૂર્વે પૂરતો પોલીસ બંદોબસ્ત સાથે ગામ ખાતે પહોંચી હતી. માહિતી આધારિત મકાન બહાર પોલીસ પહેરો ગોઠવી મકાનમાં મેગા સર્ચ કર્યું હતું અને તમામ ગૌવંશને મુક્ત કરાવી ટેમ્પામાં લઈ જઈ પાંજરાપોળ ખાતે મોકલી આપી હતી. આ મામલે પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે, તેમજ ગૌવંશ ક્યાંથી લાવ્યા તે અંગે વધુ પૂછપરછ શરૂ કરી હતી.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
Narayan વિદ્યાલય ભરૂચ. ધોરણ અગિયાર ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ, એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ બાર કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે, જેમાં અદ્યતન સુવિધાઓ, શૈક્ષણિક વાતાવરણ, પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી, વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય. ચાલુ વર્ષે બોર્ડમાં નેવું ટકા ઉપર પરિણામ, કોમર્સમાં સો ટકા પરિણામ, એસએસસીમાં એ વન ગ્રેડમાં સોળ વિદ્યાર્થીઓ, અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ. નારાયણ વિદ્યાલય. આજે જ સંપર્ક કરો નારાયણ વિદ્યાલય, શક્તિનાથ, ભરૂચ.
मेरे बेटे को इलेवेंथ साइंस इंग्लिश मीडियम में एडमिशन लेना है, पर भरूच में तो।
अरे घबराइए मत, आइए नारायण विद्यालय शक्तिनाथ भरूच। प्री प्राइमरी से eleventh science and eleventh commerce English medium में एडमिशन शुरू है, तो ख्याल रहे कहीं लेट ना हो जाए, क्योंकि ट्वेल्थ कॉमर्स इंग्लिश मीडियम और गुजराती मीडियम में हंड्रेड परसेंट रिजल्ट मिला है। और हाँ, यहाँ लेटेस्ट लैब एंड टेक्नोलॉजी के साथ एजुकेशन भी मिलेगा, क्योंकि एडवांस जमाने के लिए एडवांस एजुकेशन सिर्फ नारायण विद्यालय में ही मिलेगा।
અંકલેશ્વરમાં બકરી ઈદના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ઈદગાહ મેદાન તેમજ વિવિધ વિસ્તારોની મસ્જિદો ખાતે મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝ અદા કરી અલ્લાહની બંદગી ગુજારી હતી અને એકબીજાને ઈદના પર્વની શુભકામનાઓ પાઠવી હતી. અંકલેશ્વરમાં ઈદ ઉલ અઝહા એટલે કે પવિત્ર બકરી ઈદના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી.
આંબોલી રોડ ઉપર આવેલ ઈદગાહ મેદાન ખાતે મુસ્લિમ બિરાદરોએ કુરબાની પર્વની ખાસ નમાઝ અદા કરી અલ્લાહની બંદગી ગુજારી હતી. મૌલાના શબ્બીર મલેક દ્વારા કુરાન શરીફનો ખુતબો પઢી ઉપસ્થિત સૌને ઈદની મુબારકબાદી પાઠવી હતી. ઈદની નમાઝ પૂર્ણ થયા બાદ તમામ મુસ્લિમ બિરાદરોએ પણ એકબીજાને ઈદ મુબારક પાઠવી હતી. તો શહેરના વિવિધ વિસ્તારોની મસ્જિદોમાં ઈદની નમાઝ અદા કરી અલ્લાહની બંદગી ગુજારી હતી. નમાઝ અદા કર્યા બાદ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ભેટીને ઈદની મુબારકબાદી પાઠવી હતી. શહેર પોલીસ દ્વારા ઈદગાહ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, ત્યારે બકરીદની હર્ષોલ્લાસ સાથે શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરાઈ હતી.
الله لمن حمده. الله أكبر. الله أكبر. الله.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज तारीख सत्रह जून दो हज़ार चौबीस पीर के रोज़ अंकलेश्वर शहर की ईदगाह में नमाज़ ईद उल अज़हा अदा की गई। अल्हम्दुलिल्लाह ताला बहुत ही चैन व सुकून के साथ ईद उल अज़हा मनाई गई, नमाज़ हुई और नमाज़ ईद उल अज़हा के बाद पूरे शहर अंकलेश्वर और पूरे मुल्क हिंदुस्तान के लिए तमाम लोगों के लिए दुआ की गई। अल्लाह रब्बुल इज़्ज़त की बारगाह में दुआ है कि मौला तबारक व तआला हमारे मुल्क हिंदुस्तान को शाद व आबाद रखे और रहने वालों को अपनी हिफ्ज़ व अमान में रखे। अल्लाह की बारगाह में दुआ करता हूँ कि अल्लाह तबारक व तआला हमारे देश को नज़र बद से महफूज़ फरमाए और तमामी आलम इस्लाम को हमारी तरफ से ईद उल अज़हा की बहुत बहुत मुबारकबाद। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અને ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા જિલ્લાની વિવિધ શાળાઓમાં ફાયર એનઓસી અંગે ટીમો બનાવી તપાસ હાથ ધરાઈ હતી, જેમાં એક હજાર ત્રણસો ત્રાણું શાળામાં ચકાસણી દરમિયાન એકસો એકાવન શાળાઓ ફાયર એનઓસી ધરાવે છે, જ્યારે ચૌદ શાળામાં ફાયર એનઓસી નહીં હોવાનું ચકાસણીમાં બહાર આવ્યું હતું. જેમાં ભરૂચ જિલ્લાની એક હજાર બોતેર શાળાએ સેલ્ફ ડિક્લેરેશન આપ્યું હતું, જ્યારે સેલ્ફ ડિક્લેરેશન નહીં આપનાર એકસો છત્રીસ શાળાઓને ફાયર એનઓસી અંગે કડક સૂચનાઓ અપાઈ હતી. રાજ્યમાં રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના બાદ ચારે બાજુ ફાયર સેફ્ટીનું ચેકિંગ ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે રાજ્ય શિક્ષણ વિભાગની સૂચના અન્વયે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી અને ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા અલગ અલગ ટીમો બનાવી હતી, જેમાં ભરૂચ જિલ્લાની તમામ સરકારી, ગ્રાન્ટ ઇન એડ અને સ્વનિર્ભર શાળાઓની સઘન તપાસ હાથ ધરાઈ હતી. જિલ્લામાં કુલ એક હજાર ત્રણસો ત્રાણું શાળાઓની ચકાસણી દરમિયાન એકસો એકાવન શાળાઓ ફાયર એનઓસી ધરાવે છે, જ્યારે ચૌદ શાળાઓ ફાયર એનઓસી ન ધરાવતી હોય તેવી મળી આવી હતી. જે શાળાઓના બિલ્ડિંગ નવ મીટરથી ઓછી ઊંચાઈવાળા હોય છે તે શાળાઓએ શાળામાં ફાયર સેફ્ટીના બધા જ સાધનો ઉપલબ્ધ છે અને કાર્યરત હાલતમાં છે તે પ્રકારનું સેલ્ફ ડિક્લેરેશન આપવાનું હોય છે. ભરૂચ જિલ્લાની એક હજાર બોતેર શાળાઓએ આ પ્રકારનું સેલ્ફ ડિક્લેરેશન આપ્યું છે, જ્યારે એકસો છત્રીસ શાળાઓએ સેલ્ફ ડિક્લેરેશન આપ્યું નથી. જે શાળાઓમાં ફાયર એનઓસી નથી કે જે શાળાઓએ સેલ્ફ ડિક્લેરેશન આપ્યું નથી તે શાળાઓને કડક સૂચના આપી સત્વરે ફાયર એનઓસી અંગે કાર્યવાહી કરવા અને ઓફિસમાં સેલ્ફ ડિક્લેરેશન રજૂ કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચના મોટા નાગોરીવાડમાંથી જુગાર રમતા નવ જુગારીયાઓને રોકડા રૂપિયા ચાળીસ હજાર સાથે પાંચ વાહન કબજે કરી કુલ ત્રણ પોઈન્ટ સત્તર લાખનો મુદ્દામાલ બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો છે. ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પીઆઈએસડી ફૂલતરિયાના માર્ગદર્શન હેઠળ ઈદના તહેવારને લઈ પેટ્રોલિંગમાં હતું. તે દરમિયાન માહિતી મળી હતી કે મોટા નાગોરીવાડ મદીના હોટલની બાજુમાં રહેતો ઝૈનુલ આબેદીન અબ્દુલ રહેમાન ઇસ્માઇલ મસીદિયા પોતાના ઘરમાં જુગાર રમાડી રહ્યો છે. આ માહિતીના આધારે બી ડિવિઝન પોલીસની ટીમે સ્થળ ઉપર દરોડા પાડ્યા હતા. પોલીસ રેડ જોઈને જુગારીયાઓના હોશ ઉડી ગયા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા ચાળીસ હજાર અને પાંચ વાહનો તેમજ છ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ સત્તર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જુગાર રમતા મુખ્ય સૂત્રધાર ઝૈનુલ આબેદીન અબ્દુલ રહેમાન ઇસ્માઇલ મસીદિયા, મોહમ્મદ નઝીર, મોહમ્મદ હનીફ ઇબ્રાહિમ શેખ, સલમાન મુનાફ મોહમ્મદ નાગોરી, ઇમરાન નિસાર ઇસ્માઇલ શેખ અને રાજેશ જયંતિ કટારિયા, દીપક વસાવા, મોહમ્મદ ઇસ્માઇલ મોહમ્મદ ઇસરાઇલ શેખ, આસિફ નબી શેખ, નિઝામુદ્દીન ઇબ્રાહિમ ખાંધિયાને ઝડપી પાડ્યા હતા. આ તમામ સામે જુગારધારાની કલમો મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જીઆઈડીસી પોલીસે ચોરીમાં વધુ એક વોન્ટેડ ઇસમને પદ્માવતીનગરથી ઝડપી પાડ્યો હતો. બે મહિના પૂર્વે મુન્દ્રા ડેનિમ કંપનીમાં થયેલ બે પોઈન્ટ નેવ્યાસી લાખના સરસામાનની ચોરી થઈ હતી. પોલીસે ભંગારિયા અને ત્રણ ચોરને ઝડપી પાડ્યા હતા. કંપનીમાંથી ચોરી કરનાર વધુ એક વોન્ટેડ આરોપી ઝડપી પાડવામાં આવ્યો હતો. બનાવની વિગતો અનુસાર ગત ચૌદમી એપ્રિલના રોજ ભરૂચ એલસીબી પોલીસે સારંગપુર ગામ ખાતે પદ્માવતીનગરમાં રોશનસિંહ અમરનાથસિંહના ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા, જ્યાં સર્ચ કરતા દુકાનમાં પુઠ્ઠાના ઢગલા નીચે સંતાડેલ ઇલેક્ટ્રિક મોટર તથા તાંબાના વાયરો તેમજ નાનો મોટો લોખંડનો સામાન મળી આવ્યો હતો. પોલીસે ભંગારના વેપારી રોશનસિંહ અમરનાથસિંહની અટક કરી હતી. તેમજ પોલીસે કુલ સત્યાવીસ મોટર તેમજ કોપરનો અન્ય ભંગારનો જથ્થો મળી કુલ રૂપિયા બે લાખ ઓગણએંસી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સ્થળ પરથી પોલીસે કાયદાના ઘર્ષણમાં આવેલ એક કિશોરને પણ ઝડપી પાડ્યો હતો અને ભંગારિયા રોશનસિંહ અમરનાથસિંહની આકરી પૂછપરછ કરતા તેના મિત્રો એવા અમિત, મિથિલેશ, મુરગી, જીતેન્દ્ર તાજેતરમાં જીઆઈડીસીમાં બંધ પડેલ મુન્દ્રા ડેનિમ કંપનીમાંથી ચોરી કરીને લઈ આવ્યા હતા અને આ ચોરીનો સામાન તે વેચવાની ફિરાકમાં હતો. પોલીસે ત્વરિત અસરથી તેની ધરપકડ કરી. પોલીસે મિત, મિથિલેશ, મરઘી અને જીતેન્દ્રને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. દરમિયાન જીઆઈડીસી પોલીસે ચોક્કસ માહિતીના આધારે મિથિલેશને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ શરૂ કરી અને અન્ય વોન્ટેડ આરોપી ક્યાં છે તે અંગેની પૂછપરછ શરૂ કરી હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ શહેર જિલ્લામાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ અઝહાની ઉજવણી કરાઈ. ભરૂચ અંકલેશ્વરમાં ઈદગાહ મેદાનમાં બકરી ઈદની નમાઝ અદા કરાઈ. મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરી અલ્લાહની બંદગી ગુજારી. એકમેકને ઈદના પર્વની શુભકામનાઓ પાઠવી. અંકલેશ્વર જીઆઈડીસીમાં અમર લિમિટેડ કંપનીમાં ગેસ ગળતરથી દોડધામ. લોકોએ આંખમાં બળતરા અને શ્વાસ લેવામાં તકલીફની કરી ફરિયાદ. અમર લિમિટેડ કંપનીમાંથી સ્ક્રબરમાં ક્ષતિ સર્જાતા ગેસ ગળતર થયું. ફાયર ફાઇટરો અને જીપીસીબીની ટીમ ઘટના સ્થળે તપાસ શરૂ કરી. સલ્ફર ટ્રાઇઓક્સાઇડ ગેસ લીક થયો હતો. અડધા કલાકે સ્થિતિ કાબૂમાં આવી. હવાની દિશા રાજપીપળા ચોકડી તરફ રહેતા બે કિલોમીટર કંપનીથી દૂર વિસ્તારમાં અસર જોવા મળી.
ઝઘડિયાના તરસાલી ગામે મકાનમાં કતલ કરવાના ઈરાદે બાંધી રખાયેલી છવ્વીસ ગાય પોલીસે મુક્ત કરાવી. રાજવાડી પોલીસે ચોક્કસ માહિતીના આધારે ગામમાં દરોડા પાડ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે રીતે પૂરતા બંદોબસ્ત સાથે સર્ચ કરી ગૌવંશને મુક્ત કરાવ્યું.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.